Hello, good morning and good evening. તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે હું તમને જણાવવાનો છું કે આપણે સવારથી લઈ સાંજ સુધીમાં આપણે શું શેડ્યુલ હોવું જોઈએ, સવારથી લઈને સાંજ સુધીમાં આપણે શું ખાવું જોઈએ, કેટલું પાણી પીવું જોઈએ, ક્યારે જમવું જોઈએ, શું જમવું જોઈએ, ક્યારે આપણે સૂવું જોઈએ, ક્યારે સવારે જાગવું જોઈએ, કેટલા વાગે. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. સારું લાગે છે તો પેજને ફોલો કરજો. તો સવારે આપણે હંમેશા બ્રહ્મ મુહૂર્તમાં આપણે જાગવું જોઈએ 3થી 5ના ગાળામાં, અને ત્યારબાદ આપણે જમવાનું, આપણે સવારનું જે જમીએ છીએ તો સવારનું આપણે જમવાનું કેવું હોવું જોઈએ? તો સવારનું જમવાનું આપણે રાજા જેવું હોવું જોઈએ, બપોરનું છે એ રંક જેવું હોવું જોઈએ, અને સાંજનું ભોજન છે એ ભિખારી જેવું હોવું જોઈએ. એટલે કે સવારનું જે ભોજન છે રાજા જેવું, કે ન્યુટ્રિશન, મિનરલ્સ, પ્રોટીન જે કાંઈ આપણા શરીરને જરૂરિયાત છે એ પ્રમાણે આપણે ખાવું જોઈએ. બપોરનું છે તો એમાં પણ આપણે પ્રોટીનવાળો ખોરાક લઈ શકીએ છીએ. સાંજનું ભોજન છે તો એમાં લીલા પાંદડાવાળા શાકભાજી, જે હળવો ખોરાક આપણે લઈ શકીએ સાંજના ભોજનમાં. અને આખા દિવસનું આપણે પાણી કેટલું પીવું જોઈએ? તો આપણા વેઇટ પ્રમાણે આપણે પાણી પીવું જોઈએ. 20 કિલો 1 લીટર આપણે પાણી પીવું જોઈએ. 20 કિલો એક શરીરને 1 લીટર આ શરીરને પાણી આપવું જોઈએ. અને ત્યારબાદ જમ્યા પહેલાં આપણે અડધી કલાક પાણી નથી પીવાનું અને જમીને બાદ 45 મિનિટ આપણે પાણી નથી પીવાનું. જો આપણે પાણી પીએ છીએ તો આપણી જે પાચન શક્તિ છે એ નબળી પડી શકે. કેમ કે જ્યારે આપણે જમ્યા હોઈએ અને ત્યારબાદ આપણે પછી શરીરમાં જમેલું અને ત્યારબાદ જઠરા અગ્નિ જે ઉત્પન્ન થાય અને ઉપરથી આપણે પાણી રેડીએ તો જે અગ્નિ ઉત્પન્ન થઈ તે ઓલવાઈ જશે અને જે જમ્યા છે એ ત્યાંનું ત્યાં રહેશે અને એના કારણે ઘણી બધી તકલીફો થઈ છે. તો ખાસ જમીને તરત ક્યારેય પાણી ન પીવું જોઈએ. તો આ તો આખા દિવસનું શેડ્યુલ, આમાં ઘણું બધું હોય છે, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જાણીશું. ઓકે, ત્યાં સુધી આવજો, બાય બાય.